કરોડોના ખર્ચે નિર્માણ થનાર વિશ્રામ ગૃહનું ખાતમુહૂર્ત રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું. હજુ સુધી મેઇન લાઇન હટાવવાની ફુરસદ તંત્રને મળી નથી. માંડવી સૂર્યપુત્રી તાપી માતાના રમણીય કિનારે સરકાર દ્વારા 3.39 કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓ ધરાવતું વિશ્રામગૃહ બનાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત 157 વિધાનસભા મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે આશરે 3 મહિના પહેલા કરવામાં આવ્યું હતું. પરંતુ જવાબદાર કચેરી અને અધિકારીઓની લાલિયાવાડી કે પછી ઢીલી નીતિને કારણે હજુ સુધી વર્ષો જૂનું વિશ્રામગૃહ પાસેથી પસાર થતી હાઈ ટેન્શન લાઇન હટાવવામાં આવી નથી, જેને કારણે વિશ્રામગૃહનું કામ શરૂ થયું નથી એવી ચર્ચા લોકોમાં ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી તરસલા બાર વચ્ચે આવેલા નવા પુલ નજીક વર્ષો જૂનું વિશ્રામગૃહ આવેલું છે. આ વિશ્રામગૃહની જગ્યામાં અધિકારીઓ સહિત નેતાઓ માટે સુવિધાયુક્ત વીઆઈપી રૂમો તેમજ અન્ય રૂમો બનાવવા માટે સરકાર દ્વારા 3.39 કરોડના ખર્ચે બનાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે. આ મંજૂરી લાવવામાં મોટા સિંહ ફાળો રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને સાંસદ પ્રભુભાઈ વસાવાનો રહ્યો છે. આ કામનું ખાતમુહૂર્ત કરાયું અને આશરે 3થી 4 મહિનાનો સમયગાળો પૂર્ણ થવા આવ્યો હોવા છતાં વિશ્રામગૃહનું કામ શરૂ કરાયું નથી. માર્ગ અને મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ દ્વારા વહીવટી પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. તદુપરાંત બાંધકામ માટે નકશા પણ આવી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જવાબદાર કચેરી દ્વારા વહેલી તકે હાઈ ટેન્શનની લાઈન હટાવવાની જોઈએ, જેથી કરોડો ખર્ચે તૈયાર થનાર વિશ્રામગૃહનું કામ શરૂ થાય. ભાજપ સરકાર દ્વારા માંડવી નાગર તાલુકા સહિતના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે, એ સારી વાત કહેવાય. વિશ્રામગૃહ માટે પણ મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને સાંસદ પ્રભુભાઈ વસાવાની ભલામણને કારણે કરોડોના ખર્ચે વિશ્રામગૃહનું કામની મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે જોવું એ રહ્યું કે જવાબદાર કચેરી દ્વારા હાઈ ટેન્શનની લાઈન ક્યારે હટાવાશે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.